મોર્નિંગ, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ બધાને. આજે બે હજાર પચીસ પૂરું અને બે હજાર છવ્વીસ શરૂ નો પહેલો દિવસ બે હજાર છવ્વીસના વર્ષનો. તો ભગવાન બધાને આ વર્ષ બહુ જ સારું જવા દે, ભગવાન હંધેનું સારું વરસ કરે એમ. અને હા, મસ્ત મજાનું હવાર થઈ ગયું છે. આજ વાતાવરણમાં જે કાલનો પલટો હતો એ ગાયબ થઈ ગયો છે અને ભૂર પવન પવન ચાલુ નથી અટાણે, મતલબ પવન વાતો નથી, પણ અટાણે પંખા આમ જોઈને છે કે પણ ભૂર પવન થાહે ઈ. આજ ઈ બધો જે કાલ જે અટાણ પર ગોટો હતો ને આજ કઈ હે નહીં. તમે જો આખું આકાશ કમ્પ્લીટ છે, હજી ભગવાન નારાયણ ઉગ્યા નથી. અને અહીંયા અમારે ખાવું પીવાનું ને બાંધણા ને બાધા સોટીને બધું હાલે છે એવું બધું. અને ઓલી બાજુ હજી કંઈક બાકાજીકીનો અવાજ આવે છે, કેટલાક પીગા હોય. આ માલને નાખતા હતા અને હું પાડેડા પાતી હું. સવાર સવારના પરમાં મારે કામ બટાઈ જાય. જો નખાઈ ગયું લાગે એ નહીં, નખાઈ ગયું માલને આઈ. સરસ, ચાલો જો એ ભારી લઈ લે, માલને નાખી દીધું હે. વહેલા ઉઠ્યા હોય ને વહેલું કામકાજ બધું થઈ ગયું, વાર ના લાગે. પછી બે જણા હોય ને એટલે હટાહટ થતું જાય. દોવામાં જ જીવા લાગે ભલે, બાકી પછી કઈ વાર ના લાગે. તો આપણે ફટાફટ રોટલી બનાવી લઈ સીરવવા માટે. બાકી બધું કામ તો હે ને થઈ ગયું હે, ભાણા બાકી હે તો હવે આ દૂધ ભરીને આવશે, પછી કેન ને બધા ભેગા વિસરીને હીરાવીને પછી બધા ભેગા જ ભાણા કરી. તો ફટાફટ રોટલી બનાવી લો, પાણી ગરમ મૂકી દીધું હે, એવું બધું કામકાજ તો કરી લઈ. છે આજના પૂણા નવ અને આપણે માલ પાવાનું કર્યું છે ચાલુ. અને દુઃખદ વાત ઈ કે અમારે ઝુનકો પાડો હમણાં જે જન્મ તો એ વયો ગયો. ખબર નહીં અવારનવાર પાડેડાને શું થાય છે ને. હાઈજી મજાના પી લઈએ ને હવેરી ના હોય એમાં મારે શું સમજવું. બધા પીતા પીતા હોય દૂધ દૂધ જ નકરું દૂધ. હું તો દૂધ પાઉં અને એ થોડું પાઉં કે બહુ જાજુ નહીં બહુ થોડું નહીં નહીં માપનું, એને જેટલું સેટિંગ આવતું હોય એટલું જ દૂધ દૂધ પાઉં. પણ તોય ના રહ્યા એટલે ના રહ્યા. આજ જો ન્યા લમણે હાથ દઈને બેઠા, એ એમ ના બેહાય. હું કઈ દુખી સૌ? હું દુખી હોઉ ઓય એટલે દુખી સૌ કા? તો એ હવાર હવારના પરમાં બે હજાર છવ્વીસમાં અમારે પાડા ભાઈ વયા ગયા. લ્યો ખબર નહીં, હાઈજી તો બધું ખાઈ પી લીધું તું ને દૂધ મજાનું પી લીધું તું ને કઈ નતું ઓહાણે, અને વટાને તો વયો ગયું. ખબર નહીં હવે હું પાડેડાને થાય છે નવારી. બે મહિનાની પાડી થઈને વહી ગઈ એટલે બે મહિના મેં એને ધોળવીને હાઈસવી હોય ને આ બધાને આ બધા આ હાસ જોજે, એક આ મથો અહીંયા ઊભો મારો, એક વાં ઊભો. અમારે હે ને પાડેડામાં શિયાળનો આંકડાનો મેળ નથી આવતો. શિયાળ થાય ને એટલે એક એકને ગમે કંઈક થાય છે. ઓલી પાડી મરી ને તરત બીજે દી પાડો જન્મી ગયો, તો ચાર વરી થયા. શિયાળ થાય ને એટલે એક વયું જાય છે. શું કરવું?
વળી ત્રણ થઈ ગયા પાછા. હાયલા રાખે, બીજું શું હોય? માલ તો ફરતી પૂછડી કહેવાય, આવતી હોય ને જાતી હોય. અમારે જો રેતીને ટ્રેક્ટર ભરેલું એમની હે ને વગડી જો માલ પાઈ લઈને તો પછી ગુંગળ માથે ઠલવવાની હે ને એમાં જ રેતી ને બધું હે હજી એવું બધું હાલે હે ને આ ભીહું પાઈ હે ને હું વરી ભાણા વિસરીને મારે સાહ ચાલુ હે ને તે સાહ થાય છે ને હું બેઠી છું અટાણે તો ફ્રી થઈને. આજના ત્રણ અને કામકાજમાં તો અટાણે કંઈ હોય નહીં, આપણે દાયરો એ બધો બેઠો છે ને એક જ ઊભા હે. અને આ હે ને કાકરી ભરી આવ્યા, કાકરી બપોર બપોરે આવ્યા બાર વાગે કાકરી ભરી. મને નથી ખબર કેટલી જોઈને કેવી રીતે કરવાની ને શું કરવાની એની હુતા જતા ત્રણ વાગ્યા. હેલો, આમ કોણ હોય? હેલો, તન બજ ગયે અભી સોના.
હમ કાયમ વાત કરે.
હાલો હવે હું ચા બનાવું હો. તમે તપેલી મૂકતા ને તો એ તપેલી હું ચૂલા ઉપર મૂક દઉં મોરથી.
હાલો, આપણે ભેહું દોવાનું ચાલુ થઈ ગયું. દોવાનું ચાલુ નહીં, પૂરું થઈ ગયું. હવે છેલ્લી ભીં રહી.
આ વેલી વર્ગી ગઈ હતી આઈ જરાક.
હા.
અહીંયા પૂગી ને આ ભેણ ને થાકી જાય પછી.
હમ હા, એ તો પછી
પછી પલોઠી વાળી અને મંડાઈ રહું.
હમ કે હા, એ પલોઠી હું તો જોતોય નથી.
પણ આ પૂગંટી થાકી જાય પછી.
હા.
પછી હું હોય બધું દોયું હોય ઉફખણી અને પછી આને લાગે વાર દોતા.
હમ અહીંયા ખાણ ખવાય છે, આમ ખવાઈ ગયા છે.
અને આને હે ને દોતા વાર લાગે કે
હમ
પછી પલોઠી વારવી પડે.
બરોબર.
વાગી ગયા છે આજના છ ફીટ, કાયમ સાડા છ વાગે માલ દવાઈ, અડધી કલાક વહેલા માલ દવાઈ ગયા હે. અમારે રેતી જો અહીંયા અમે ઓલો રેતી કાં કાકરી જો અહીંયા ઠલવી નાખી છે, દૂધના કેને લઈ આવી જાઉં. અને આ હે ને ઊભા હે વાઈટ જોઈ કીની વાઈટ જો
ખબર નહીં.
<laughs> કેવી વાત કરી નાખી નાખી દીધા છે.
આવો આવો મહેમાન, આવો. તમે આવ્યા?
કોણ હે? ઓહ, મિની માસી, હાય. હાલો આપણે મકાઈ નાખવાની છે ભીહુને. બે પાડેડાને પાઈ દીધું છે દૂધ. એક તો બેન તો હજી લોયું લઈને ઊભા, હા ભાઈને પવાના વાહે હોય તો એને દઈ દીધું છે. હવે હું ડોલ લઈ લઉં અને મિની માસી જાય છે રસોડામાં. બટા રસોડું બંધ છે, તમારે જવું હોય તો જાઓ રસોડામાં. આ હજી બે વાઈટ જોઈએ, બીજી કઈ વાત જ નહીં. મારા માલ એટલે આમ આમ જીનકા હોય એક વડા હોય, બધા એક જ ફિરખા નહીં કેવા નહીં.
હમ
હું એક લોયું લેવાનું છે પણ એ ખાણ ખાતી હતી હજી.
મકાઈ બસ લઈને જાઉં ને મધ નાખીને મકાઈ.
લોહી લઈને આવી જાય.
હાલ અમે હવે નાખી દઈએ માલને. આજ તો મસ્ત મજાનું વાતાવરણ છે. આજે એવું કઈ બહુ હે નહીં. આજે આખો દી વાદરા વાદરા હતા, પણ આમ કે અટાણે તો ક્યાંય કઈ એક ઢેફું વાદરાનું, ક્યાંય એક ઢેફું વાદરાનું નથી એવું હે. હવે અમારે શું થાય, કાલ કડી આવે કે ના આવે કા કઈ ખબર નથી. હાલો માલને નાખ દઈ. એ તો આપણું રોજિંદુ કામ છે, એ તો આપણે જરૂરિયાત છે, એ તો કરવું જ જશે. એમાં તો હાલશે જ નહીં. રેતી આવી ગઈ, કાકરી આવી ગઈ, બધું આવી ગયું છે ધીરે ધીરે હવે એ. અને હવે માલ નાખ દઈને એક રાડું રહી ગયું છે ને અહીંયા.
વાહ, બાહુબલી.
કેમ બાકી?
બાહુબલી કા બીટવા.
ના ના, જીવાભાઈ છોકરી છું. હાલો ભીહું નાખ દઈ જઈ લ્યો. મારે મારે કાયદેસર કમ્પ્લીટલી હે ને બથ જ હોય જો. એ પેલી ભીં, આ બીજી, આ ત્રીજી, પછી ચોથી, પાંચમી, છઠ્ઠી ને માતાજી. કમ્પ્લીટ જ હોય મારે કાયમનું કામકાજનું. હે
વજન એટલે પૂરે પૂરો.
એવું છે તો વાંધો નહીં. જો અહીંયા મારે ક્યારો પૂગ્યો, કેટલા દે હાલે ને ક્યારો જોવાનું હોય, પછી ક્યારે ગણીને દી ગણવાના, એવી રીતનો પ્લાન છે મારો. હા ને એ કઈ પ્લાન બ્લાન ના હોય, પણ મારા તો હોય બધાય પ્લાન. પછી આ ખડ હે ને એ વાઢ નાખવું હોય, પણ અટાણે એનું ભેહાણ ભેહાણ જ પડ્યું છે. આમાં ક્યાંય કઈ સોખવાનું તમને ક્યાંય દેખાય? પણ હવે આમાં આ મારું નથી, નકર તો આમાં મતલબ મારું આ કામ નથી એમ, નકર તો હું સોખવાનું કરી નાખું, પણ હવે આ જરૂરી છે અટાણે તો આ ઢાંકવાના છે. એટલે કેવું મસ્ત મજાનું વાતાવરણ છે ને ભગવાન દેખાય છે. હવે દી આથમવાનું ટાણું છે, વહેલો આથમી જાય. હવે હું માલને નાખવા માંડું, નકર મને ખીજા હે, કહે કે હું નાખી આવ્યો તું આજે ઊભી હો. હાલો ફટાફટ માલને નાખી દઈ. આપણે આજના વ્લોગનો ડાન્સ કરી. અમારા વિડીયો જોતા રહેજો, વિદ્યાને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.